બે જાન્યુઆરી બે હજાર ઓગણીસ ગુજરાતના પાટણમાં રહેતા જીગર પટેલના મા બાપ એના લગ્નથી બહુ જ ખુશ હતા, કારણ કે જીગર પટેલના લગ્ન ડૉક્ટર ભૂમિ પટેલ જોડે થયા હતા. બંનેના લગ્ન થયા પછી એક વર્ષ પછી આમના ઘેર એક નાની મહેમાન પણ આવે છે. ભૂમિ પટેલ એક છોકરીને જન્મ આપે છે, જેનું નામ રાખવામાં આવે છે માહી પટેલ. આખો પરિવાર માહી પટેલને બહુ જ પ્રેમ કરતો હતો. આખા પરિવારમાં થોડા જ સમયની અંદર માહી પટેલે બધાના દિલમાં જગ્યા બનાવી દીધી હતી. પણ અચાનક આ પટેલ પરિવારની ખુશીને કોઈની નજર લાગી જાય છે. પહેલાં જીગર પટેલની તબિયત બગડે છે. જીગર પટેલની મોત એમના જ પરિવારની સામે તડપી તડપીને થાય છે. પછી એમના ચૌદ મહિનાની છોકરી માહી પટેલની તબિયત બગડે છે, એની પણ મોત આખા પરિવારની સામે તડપી તડપીને થાય છે. આ બંનેની મોત બધાને નોર્મલ લાગતી હતી, પણ એક દિવસ અચાનક એક માણસના મોંમાંથી એના જ ષડયંત્રની વાત બહાર નીકળી જાય છે. ત્યારે જ આ પટેલ પરિવારની આખી સ્ટોરી બહાર આવે છે, જે ષડયંત્ર, ધોકાધડી અને નફરતથી ભરેલી હતી. જે આખી સ્ટોરી હવે ડિટેલમાં જાણીશું. તો પાટણની અંદર એક ગામ આવેલું છે, કલ્યાણ ગામ. આ જ કલ્યાણ ગામમાં નરેન્દ્ર પટેલ રહેતા હતા. નરેન્દ્ર પટેલના બે સંતાન હતા, એક છોકરો અને એક છોકરી. છોકરાનું નામ હતું જીગર પટેલ અને છોકરીનું નામ હતું Kinnaripatel. Kinnaripatel એક ડેન્ટિસ્ટ હોય છે, દાંતની ડૉક્ટર હોય છે, અને જીગર પટેલ એના પપ્પા સાથે સ્ટીલનો ધંધો સંભાળતો હોય છે. નરેન્દ્ર પટેલને સ્ટીલનો ધંધો હતો. બધું જ શાંતિથી ચાલતું હતું. આખા પટેલ પરિવારમાં શાંતિનો માહોલ હતો. કિન્નારી પટેલનું પણ કરિયર સેટ હતું અને જીગર પટેલનું પણ કરિયર સેટ હતું. એટલે જ એક વર્ષ પછી જીગર પટેલના લગ્ન કરવામાં આવ્યા એક ડૉક્ટર જોડે, ડૉક્ટર ભૂમિ પટેલ. ડૉક્ટર ભૂમિ પટેલ પણ ડેન્ટિસ્ટ હતી, એટલે આ ઘરની અંદર ભાભી પણ ડેન્ટિસ્ટ હતી અને નણંદ પણ ડેન્ટિસ્ટ હતી. આખા પરિવારમાં પૈસાની, એજ્યુકેશનની કોઈ કમી નથી. અને થોડા જ સમય પછી આ ઘરની અંદર એક બાળકીનો જન્મ થાય છે, જેનું નામ રાખવામાં આવે છે માહી પટેલ. આખા પરિવારનો માહી પટેલ પાછળ જ પૂરેપૂરો દિવસ નીકળી જતો. આખો પરિવાર માહી પટેલના લીધે ખુશ હતો. પણ અચાનક નવેમ્બર બે હજાર ઓગણીસમાં જીગર પટેલની તબિયત બગડવા માંડે છે. ચોત્રીસ વર્ષના હટ્ટાકટ્ટા જીગર પટેલના હૃદયની અંદર આંચકા આવવાના ચાલુ થાય છે, આંખોની અંદર ઓછું દેખાવાનું ચાલુ થાય છે, શરીરની અંદર અશક્તિ આવવાની ચાલુ થાય છે, બોલવામાં તકલીફ થાય છે, જમવામાં તકલીફ થાય છે. ધીરે ધીરે જીગર પટેલનું વજન પણ ઓછું થતું હતું અને જે ધીરે ધીરે જીગર પટેલનું ગળું પણ સુકાઈ રહ્યું હતું. જીગર પટેલની આ હાલત જોઈને, આ બીમારી જોઈને આખો પરિવાર ટેન્શનમાં આવી જાય છે. એની બેન Kinnaripatel રોજ એને ગ્લુકોઝવાળું પાણી પણ પીવડાવે છે, પણ એનાથી પણ જીગર પટેલને કોઈ જ ફરક પડ્યો નહીં. જ્યારે કોઈ ફરક પડ્યો નહીં ત્યારે આ પટેલ પરિવારે જીગર પટેલને હોસ્પિટલ લઈ જવાનું વિચાર્યું. આખો પરિવાર હોસ જીગર પટેલને અમદાવાદમાં લઈ ગયો હોસ્પિટલમાં બતાવવા માટે. પણ ડૉક્ટરે જ્યારે જીગર પટેલનું ચેકઅપ કર્યું ત્યારે ચેકઅપમાં ખબર પડી કે જીગર પટેલની બોડીમાં કોઈ બીમારી છે જ નહીં. ડૉક્ટરોનું કહેવું હતું કે જીગર પટેલની બોડીની અંદર ખાલી અશક્તિ આવી છે, થોડા સમયમાં જીગર પટેલ પાછા હટ્ટાકટ્ટા થઈ જશે. આખો પરિવાર જીગર પટેલ સાથે પાછો હોસ્પિટલથી પાટણમાં જતો રહે છે. ધીમે ધીમે સમય વીતે છે, પણ જીગર પટેલની તબિયતમાં કોઈ સુધારો આવ્યો નહીં. અહીંયા પરિવારની ચિંતા વધતી અને વધતી જતી હતી. ત્યારે જ જીગરના ફાધર નરેન્દ્ર પટેલને એક વિચાર આવે છે કે આપણે આપણી કુળદેવીના દર્શન કરવા માટે જઈએ, ત્યાં દર્શન કરવાથી કદાચ જીગર પટેલની તબિયતમાં સુધારો આવી જાય. આખો પરિવાર તરત જ એમના ગામમાં કુળદેવીના દર્શન કરવા માટે નીકળી જાય છે. જેવો જ આ પરિવાર દર્શન કરીને પાછો એમની ગાડીમાં બેસતો હોય છે, અચાનક જીગર પટેલને શ્વાસ લેવામાં તકલીફ આવવાની ચાલુ થાય છે. પરિવાર તરત જ જીગર પટેલને એમની ગાડીની અંદર બેસાડે છે અને ફટાફટ ગાડી હોસ્પિટલ તરફ લઈ જાય છે. પણ એન્ડ મોકા પર ગાડીની ચાવી ગાયબ હતી. આખો પરિવાર ઉતાવળમાં ઉતાવળમાં ચાવી શોધતો હોય છે, પણ ચાવી કોઈને મળી નહીં. અને અહીંયા જીગર પટેલની તબિયત વધારે ને વધારે બગડતી જતી હતી. જેમ તેમ રીતે આખો પરિવાર એમ્બ્યુલન્સને બોલાવે છે, જીગર પટેલને હોસ્પિટલ લઈ જાય છે, પણ હોસ્પિટલ પહોંચતા પહોંચતા જીગર પટેલની મોત થઈ જાય છે. ડૉક્ટરોનું કહેવું હતું કે જીગર પટેલને કદાચ હાર્ટ એટેક આવ્યો છે. પરિવાર આ ડૉક્ટરની વાત સાંભળે છે કે જીગર પટેલને હાર્ટ એટેક આવ્યો છે, તો આખો પરિવાર એ વાતમાં માની પણ લે છે, કારણ કે જીગર પટેલની છ મહિના સુધી આ તબિયત ખરાબ હતી એટલે કોઈના પર શક નહોતો. ત્યાં જ આ પરિવાર બહુ મોટી ભૂલ કરે છે. ત્યાં જ આ પરિવાર જીગર પટેલના બોડીના પોસ્ટમોર્ટમ કરાવતો નથી. આખો પરિવાર જીગર પટેલના અંતિમ સંસ્કાર કરાવી દે છે. જેવો જ અંતિમ સંસ્કાર થઈ જાય છે, આખો પટેલ પરિવાર પાછો એમના ઘેર જતો રહે છે. ધીમે ધીમે સમય વીતે છે, પરિવાર ટ્રાય કરતો હોય છે આ શોકના માહોલમાંથી બહાર નીકળવાનો. ધીમે ધીમે પચીસ દિવસ જેવું વીતી જાય છે અને આવે છે ત્રીસ મે. ત્રીસ મેના દિવસે જીગર પટેલની પત્ની ડૉક્ટર ભૂમિ પટેલ અને એમની છોકરી જે ચૌદ મહિનાની હતી માહી પટેલ, એની તબિયત બગડવાની ચાલુ થાય છે. સેમ એ જ રીતે જે રીતે જીગર પટેલની તબિયત બગડી હતી. બંનેને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, બોલવામાં તકલીફ પડતી હતી, જમવામાં તકલીફ પડતી હતી, બંનેનું વજન કન્ટિન્યુઅસ ઓછું થતું હતું. આખો પરિવાર ટેન્શનમાં આવી જાય છે. તરત જ ભૂમિ પટેલ અને માહી પટેલને હોસ્પિટલ ભેગા કરી દેવામાં આવે છે. હોસ્પિટલ પહોંચતા પહેલાં ચૌદ મહિનાની છોકરી માહી પટેલનો જીવ જતો રહે છે, એની મોત થઈ જાય છે. પણ ડૉક્ટર ભૂમિ પટેલનો જીવ બચાવી લે છે. અહીંયા આખા પરિવારને એક જ વસ્તુ જાણવી હતી કે પહેલાં જીગર પટેલની મોત થઈ, એ પણ આવી જ બીમારીના લીધે. પછી આ ચૌદ મહિનાની છોકરી માહી પટેલની મોત થઈ, એ પણ આવી જ બીમારીના લીધે. અહીંયા આખી ફેમિલીને એક જ વસ્તુ જાણવું હતું, કારણ શું હતું, કેવી રીતે મોત થઈ અને શેનાથી મોત થઈ. ડૉક્ટરોનું એ જ કહેવું હતું કે જ્યાં સુધી પોસ્ટમોર્ટમ નહીં કરીએ ત્યાં સુધી કશી જ ખબર નહીં પડે કે આમની મોત કયા કારણોથી થઈ છે. પહેલાં તો આ પરિવાર પોસ્ટમોર્ટમની ના પાડી દે છે, પણ અચાનક નરેન્દ્ર પટેલને કંઈક ગડબડ દેખાય છે. નરેન્દ્ર પટેલને આની પાછળ, આ બંને મોત પાછળ કોઈનું ષડયંત્ર દેખાતું હતું. કારણ કે નરેન્દ્ર પટેલે જ્યારે જીગર પટેલના અંતિમ સંસ્કાર કર્યા, અંતિમ સંસ્કાર કરાયા પછી જીગર પટેલની બહેન Kinnaripatelને આનું કોઈ દુઃખ જ નહોતું, કોઈ ફરક જ નહોતો. એ વધારે ખુશ રહેવા માંડી હતી, ચોવીસ કલાક એનો ફોન યુઝ કરતી હતી અને ફોનની અંદર ગીતો સાંભળતી હતી. આ બધું જ નરેન્દ્ર પટેલ નોટિસ કરતા હતા. ત્યારે જ નરેન્દ્ર પટેલ વિચારે છે કે જીગર પટેલનું પોસ્ટમોર્ટમ તો કરાયું નહીં, પણ આ ચૌદ મહિનાની છોકરી માહી પટેલનું પોસ્ટમોર્ટમ જરૂર કરાવીશું, ત્યારે જ ખબર પડશે કે આની પાછળ કોનો હાથ છે. નરેન્દ્ર પટેલ તરત જ ડૉક્ટરને કહે છે કે તમે પોસ્ટમોર્ટમ કરવાનું ચાલુ કરો. આખો પરિવાર હવે પોસ્ટમોર્ટમની રિપોર્ટની રાહ જોઈને બેઠું છે. થોડા જ સમયમાં પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવી જાય છે. પોસ્ટમોર્ટમની રિપોર્ટમાં માહી પટેલની મોત ધીમા ઝેરથી થઈ હતી. કોઈએ માહી પટેલને એક ઝેરી કેમિકલ પીવડાવી દીધું હતું એટલે માહી પટેલની મોત થઈ હતી. ડૉક્ટરનું પરિવારને એ પણ કહેવું હતું, કોઈક તમારા ઘરની અંદર જ માહી પટેલના આ કેમિકલ પીવડાવતું હતું. આ એકદમ ધીમું ઝેર હતું, એટલે એક દિવસ આ માહી પટેલને કોઈએ એનો હાઈ ડોઝ, હેવી ડોઝ પીવડાવી દીધું એટલે એની ત્યાં મોત થઈ ગઈ. આ આખો પરિવાર વિચારવું પડ્યું કે આ ચૌદ મહિનાની છોકરીને કોણે મોતના ઘાટ ઉતારી દીધી, એ પણ આ કેમિકલ પીવડાવીને. હોસ્પિટલમાંથી ચૌદ મહિનાની છોકરી માહી પટેલની બોડી પાછી પટેલ પરિવારને સોંપી દેવામાં આવે છે. આખો પરિવાર રડતા રડતા ચૌદ મહિનાની છોકરી માહી પટેલના અંતિમ સંસ્કાર કરે છે. જેવા જ અંતિમ સંસ્કાર પતી જાય છે, નરેન્દ્ર પટેલ ભૂમિ પટેલને કહે છે, તારા હવે અમારા ઘેર આવવાની જરૂર નથી, તું તારા ઘેર જતી રહે, અહીંયા બહુ જ ખતરો છે, આપણા ઘરની અંદર જ આપણો કોઈ દુશ્મન છે. ભૂમિ પટેલ તરત જ એનો બધો સામાન પેક કરીને એના ઘેર જતી રહે છે. નરેન્દ્ર પટેલ તરત જ કિન્નારીના રૂમમાં જાય છે. કિન્નારીને પૂછે છે કે તારો ભાઈ જીગર પટેલ મરી ગયો તો પણ તને કોઈ દુઃખ નથી, તું દિવસે ને દિવસે ખુશ થતી જઉં છું, આખો દિવસ મોબાઈલમાં ચડ્યો છું, ચૌદ મહિનાની છોકરી માહી પટેલની પણ મોત થઈ ગઈ, અમે આખો પરિવાર રડી રહ્યા છીએ પણ તને કોઈ ફરક જ નથી. અહીંયા નરેન્દ્ર પટેલ કહે છે કે મને આ બંનેની મોતની પાછળ તારો હાથ લાગે છે. ત્યારે જ Kinnaripatel ગુસ્સામાં આવીને નરેન્દ્ર પટેલને જવાબ આપે છે કે હા, મેં જ એ બંનેને મોતને ઘાટ ઉતારી દીધા અને છેલ્લે મારા ભૂમિ પટેલને પણ મારવાની હતી, પણ તમે એને એના ઘેર મોકલી દીધી એટલે એ બચી ગઈ. આટલું જ સાંભળતા નરેન્દ્ર પટેલ કંપી ઉઠે છે. નરેન્દ્ર પટેલના કાન ઊભા થઈ જાય છે. અહીંયા નરેન્દ્ર પટેલ જોડે બે રસ્તા હતા, ઘરની વાત ઘરમાં દબાઈ દેવાની, કોઈને ખબર પડે નહીં, અને બીજો રસ્તો હતો માહી પટેલ અને જીગર પટેલના કાતિલને જેલ સુધી પહોંચાડવાનો. તો નરેન્દ્ર પટેલ તરત જ પોલીસ સ્ટેશન જાય છે. પોલીસ સ્ટેશન જઈને આખી વાત કિન્નરી પટેલની કહી દે છે. પોલીસ તરત જ કિન્નરી પટેલને અરેસ્ટ કરે છે. અરેસ્ટ કર્યા પછી પોલીસ કિન્નરી પટેલની પૂછપરછ કરવાની ચાલુ કરે છે. અહીંયા પોલીસને એક જ વસ્તુ જાણવી હતી કે કેમ તે તારા જ ભાઈને મોતને ઘાટ ઉતારી દીધો અને એની છોકરી જે ચૌદ મહિનાની હતી એને પણ તે મોતને ઘાટ ઉતારી દીધી. ત્યારે જ Kinnaripatel આખી સ્ટોરી પોલીસને સંભળાવે છે. Kinnaripatel કહે છે કે મારો ભાઈ મારા કરતાં દરેક કામમાં નાનપણથી જ આગળ રહેતો હતો, આખો પરિવાર મારા ભાઈને વધારે પ્રેમ કરતો હતો અને મને ઓછો પ્રેમ કરતો હતો, અને એવા મારા ભાઈના લગ્ન પણ થઈ ગયા અને મારા ભાઈને એક છોકરી પણ થઈ ગઈ, એટલે બધો જ પ્રેમ મારા ભાઈ પર હતો, મને કોઈ ભાવ આપતું જ નહોતું, ના કોઈ સગાવાલા ના કોઈ ઘરવાળા. આ વાત એના દિલ દિમાગમાં પેસી ગઈ હતી. ધીમે ધીમે જીગર પટેલ પ્રત્યે એની નફરત વધતી ને વધતી ગઈ. આ નાનપણની નફરત ત્યારે બહાર આવી જ્યારે જીગર પટેલના લગ્ન થયા, એ પણ ડૉક્ટર ભૂમિ પટેલ જોડે, અને એમને એક છોકરી પણ થઈ ગઈ માહી પટેલ. આ વાત કિન્નારી પટેલથી સહન થઈ નહીં. એણે જીગર પટેલ, માહી પટેલ અને ભૂમિ પટેલને રસ્તા પરથી હટાવવાનો એક પ્લાન બનાવ્યો. Kinnaripatel એક ઝેરી કેમિકલ મંગાવે છે. કિન્નરી પટેલનું ઓલરેડી મેડિકલ બેકગ્રાઉન્ડ હતું, કેમિકલ વિશે બધી જ જાણકારી હતી અને ધીમે ધીમે Kinnaripatel જીગર પટેલના કેમિકલ પીવડાવતી રહી. જેવો જ જીગર પટેલ ઓફિસે આવતો એની દસ મિનિટ પહેલાં Kinnaripatel ઘેર પહોંચી જતી અને પાણીનો ગ્લાસ ભરીને રેડી રહેતી. જીગર પટેલ રોજ પાણી સમજીને પીતો હતો, પણ એની અંદર ઝેરી કેમિકલ હતું અને આ ઝેરી કેમિકલનો હેવી ડોઝ Kinnaripatel જીગર પટેલને જ્યારે કુળદેવીના દર્શન કરવા ગયા ત્યાં આપી દીધો, એટલે જીગર પટેલની ત્યાં તડપી તડપીને મોત થઈ. જેવા જ આખો પરિવાર એને હોસ્પિટલ લઈ જવા માટે ગાડીમાં બેસાડે છે ત્યાં જ Kinnaripatel ગાડીની ચાવી સંતાડી દે છે અને ક્યાંક ફેંકી દે છે, એટલે જીગર પટેલની મોત ત્યાં તડપી તડપીને થાય છે. અને એવી જ રીતે કિન્નારી પટેલે ચૌદ મહિનાની છોકરી માહી પટેલનો પણ જીવ લઈ લે છે, એને પણ એ જ રીતે કેમિકલ પીવડાવી દે છે. પણ અહીંયા નરેન્દ્ર પટેલ આખો ગેમ પ્લાન સમજી જાય છે અને ભૂમિ પટેલને એના ઘેર મોકલી દે છે, એટલે ભૂમિ પટેલનો જીવ બચી જાય છે. આટલું સાંભળ્યા પછી પોલીસ આખો કેસ સમજી જાય છે. આખો કેસ પછી કોર્ટમાં જાય છે, કિન્નરી પટેલને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. આ કેસ કોર્ટની અંદર ત્રણ વર્ષ સુધી ચાલે છે અને બે હજાર બાવીસમાં પાટણની સેશન કોર્ટ એક ચુકાદો આપે છે. એ ચુકાદો હતો કિન્નરીને આજીવન કારાવાસની સજા ફટકારવામાં આવે છે અને પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવે છે. પણ થોડા જ સમયમાં Kinnaripatel જમાનત પર બહાર આવી જાય છે. Kinnaripatel આ ચુકાદાને હાઈકોર્ટની અંદર ચેલેન્જ કરે છે અને આ કેસ હજુ હાઈકોર્ટની અંદર ચાલુ છે અને આજની તારીખમાં Kinnaripatel જમાનત પર બહાર છે. તો આ હતી પાટણના પટેલ પરિવારમાં રહેતી કિન્નરી પટેલની સ્ટોરી. આ વિડીયોના રિલેટેડ તમે તમારા વિચાર કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. મેં આવો બીજો એક વીડિયો બનાવ્યો છે કેવી રીતે અમદાવાદમાં એક પત્ની એના પતિને મારીને એના જ રસોડાની અંદર એક વર્ષ સુધી દાટીને રાખ્યો, કોઈના કાનો કાન ખબર પડી નહીં. કેવી રીતે પોલીસે એક ભૂલના લીધે આખો કેસ સોલ્વ કર્યો, તમે અહીંયા આખો વીડિયો ક્લિક કરીને જોઈ શકો છો. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.